આત્મહત્યા જે પણ વ્યક્તિ કરે છે એના સાત ભવ બગડે છે. આજે આટલી મોટી સંખ્યામાં આ સર્વે વૈષ્ણવો તમે ભક્તો બેઠા છો, મારી એક ખાસ ખાસ વિનંતી છે, યાદ રાખજો, જીવનમાં ગમે એવું દુઃખ આવે તો એ દુઃખને સહન કરજો, પણ આત્મહત્યાનો નબળો વિચાર નહીં કરતા ક્યારેય. આ આ યાદ રાખજો. આત્મહત્યા જેવું આપણા શાસ્ત્રમાં કોઈ મોટું પાપ નથી. જે માણસ આત્મહત્યા કરે છે ને એના આત્માનો પરમાત્મા સ્વીકાર નથી કરતા. જન્મ અને મૃત્યુ એ પરમાત્માએ પોતાના હાથમાં રાખેલું છે અને એ એ જે એક કાયદો છે, એ કાનૂન છે, એમાં જે ભંગ કરે પરમાત્મા કહે છે કે હવે તારા એ એ આત્માનો હું ન સ્વીકાર કરું, પરિણામે એ આત્મા ભટકતો રહે છે, એમ આપણું શાસ્ત્ર કહે છે. એટલે ક્યારેય તમને આત્મહત્યા, આ બહુ બહુ અત્યારે દુઃખની વાત છે. અત્યારે માણસો એટલા બધા કંટાળી જાય છે જીવનમાં, એટલા નિરાશ થઈ જાય છે કે નાની નાની વાતમાં લોકો આત્મહત્યા કરી લે છે. આજે પણ તમે આજુબાજુમાં જોશો તો કેટલા માણસો હે આ પાપ કરે છે. તમને માનવામાં નહીં આવે, ઓસ્ટ્રેલિયામાં આ એક આર્ટિકલનું આર્ટિકલમાં લખેલી વાત હું તમને કહું છું. ઓસ્ટ્રેલિયામાં પાંચ લાખ માણસ દર વર્ષે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે. કેટલા? દર વર્ષે પાંચ લાખ માણસ ઓસ્ટ્રેલિયામાં. તમે એવું બધા માનતા હોય કે દુનિયામાં તકલીફો અહીંયા જ છે, આપણા જીવનમાં છે, એવું નથી. તકલીફો ચારે બાજુ છે. ફ્રાન્સમાં અઢી લાખ માણસ આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે. આ ડેટા છે છાપામાં આવેલા. જાપાનના એક કવિએ એક પુસ્તક લખ્યું અને એ પુસ્તકનું નામ છે how to commit suicide. આત્મહત્યા કેમ કરવી, એણે રસ્તા બતાવ્યા કે આમ દવા પીવી, આમ આમ ઓલી ગેસની ગોળીઓ પીવી કે કોઈ બચાવી જ ન શકે. તમને માનવામાં નહીં આવે કે એ પુસ્તક જ્યારે છપાણું જાપાનમાં તો એની એક કરોડ કરતા વધારે કોપી વેચાણી. આજ માણસ નાની નાની વાતમાં ઉદાસ થઈ હારી જાય છે અને એ એ મોટામાં મોટું પાપ કરે, આત્મહત્યા કરે છે. એ આત્મદેવ બ્રાહ્મણ જેનું નામ આત્મા, એ પોતે આત્મહત્યા કરવા જાય છે. એ ત્રિદંડી સંન્યાસી આવીને રોકે છે, અરે ભૂદેવ બ્રાહ્મણ, તમે તો જ્ઞાની છો, શાસ્ત્રમાં લખ્યું છે કે આત્મહત્યાથી મોટું કોઈ પાપ નથી. તમને આવું કરતા નહીં. હું ખાલી એક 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 વાત ખાલી તમારી સાથે હું રજૂ કરું છું, જીવનમાં પાળવું ન પાળવું કરતા નહીં બને ત્યાં સુધી. પણ મનુસ્મૃતિમાં એવું લખેલું છે કે તમે કોઈ માણસ આત્મહત્યા કરે અને એનો ખરખરો કરો ને તોય તમને પાપ લખે, એમ મનુસ્મૃતિમાં લખેલું છે. તમે એવું આપણાથી થાય નહીં, સમાજમાં કરતાય નહીં, પણ વેદ વ્યાસે એવું લખેલું છે.
કે આત્મહત્યા કરનારનો ખરખરો કરવામાં પણ, એટલે એનો મતલબ કે તમે એ સમજજો કે આ કેટલું મોટું પાપ છે. મારો કહેવાનો મતલબ છે, આત્મહત્યા ક્યારેય ન કરાય.